આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા એની ઉપર ગાંધીનગરવાળાના આદેશથી બર્બત્તાપૂર્વક ખૂબ ગાટકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અનેક નિર્દેશ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે ટીઅર ગેસના સેલ છોડવામાં આવ્યા છે આટલી હદે અન્યાય અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે નમસ્કાર દોસ્તો આજે બોટાદની અંદર ભાજપના કહેવાથી પોલીસે એકદમ ઘાતકી ક્રૂર અને બરબરતાપૂર્વક લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો છે એવા સમાચાર મળ્યા છે બોટાદના ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે બોટાદની અંદર ખેડૂતોએ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જ્યારે યાર્ડમાં વેચવા જાય માર્કેટિંગ યાર્ડમાં ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું રાજુભાઈ છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી

ખેડૂતોના હામી બનવાના બદલે ખેડૂતોની મદદ કરવાના બદલે ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ઉપર સેલ છોડવા ખેડૂતો વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા છે છે એની સામે આમ આદમી પાર્ટી લડી રહી હું સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે આપણે ખેડૂતોનો પૂરી મજબૂતીથી સાથ આપવાનો છે ભાજપની તાનાશાહી કે ભાજપના દમ દાટીને દંડાના શાસનથી બિલકુલ ડર્યા વગર જે કઈ પણ આપણાથી ગુજરાતના ખેડૂતોને આપણે બોટાદની અંદર જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે પોલીસે ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ બિલકુલ કાયર કૃત્ય છે એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને સાથ આપશે જય કિસાન